ભરૂચના સૂર્યવંશી સમસ્ત મરાઠા સમાજ જંબુસર દ્વારા છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ. જંબુસર નગરમાં છેલ્લા કેટલાય વર્ષોથી સૂર્યવંશી સમસ્ત મરાઠા સમાજ દ્વારા ધામધૂમથી છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિની આ વર્ષે પણ છત્રપતિ શિવાજી મહારાજની વિશાળ શોભાયાત્રામાં મરાઠા સમાજ તેમજ હિન્દુ સમાજના લોકો જોડાયા હતા. સૂર્યવંશી સમસ્ત મરાઠા સમાજના યુવાનો દ્વારા અખાડાના દાવો પણ શોભાયાત્રાનું આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. જંબુસર સ્થિત બાગલીવાડ અંબાજી મંદિરથી નીકળી જંબુસર નગરના મુખ્ય રાજમાર્ગો પર ફરી હતી શોભાયાત્રા. ત્યારે શોભાયાત્રામાં કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ના બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ખડકી દેવાયો હતો.
જંબુસર શિવાજી જન્મ જયંતિ યુવક મંડળ જે વર્ષોથી શિવાજી જયંતિનો અમે મહોત્સવ કરીએ છીએ, જે આજે દેશભરમાં શિવાજી જયંતિની ઉજવણી થાય છે, એ જ રીતે તમારે જંબુસરમાં પણ અમે ભૂતપડિયા મરાઠા સમાજ, જંબુસર મરાઠા સમાજ બધા ઉજવણી કરીએ છીએ. અને વર્ષોથી અમે પંદરથી વીસ વર્ષથી આ શિવાજી જન્મ જયંતિની શોભાયાત્રા કાઢીએ છીએ, જેમાં જંબુસરની હિન્દુ ધર્મપ્રેમી ભારે સંખ્યામાં ઉમટી આવે છે અને ઉજવણી આ સારી રીતે કરે છે. જે આખા જંબુસરના શહેર માર્ગોમાં ફરીને ભાગલીવાડમાં વિસર્જન પૂર્ણાહુતિ થાય છે અને પ્રસાદીનો જંબુસર આપણા ભાગલી ભૂતપડિયા મરાઠા સમાજમાં અમે પ્રસાદીનું આયોજન કરીએ, જેમાં ભાવિક ભક્તો બધા ભાગ લે છે.